Vadodara ના સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં 4 દાયકાઓ બાદ ફરી એકવાર દુર્લભ સફેદ વાઘનું આગમન થતાં ઝૂ તંત્રમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયના ક્યુરેટરના પ્રયાસોથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત રાજકોટ ઝૂમાંથી Vadodara ઝૂ ખાતે વ્હાઇટ ટાઈગર લાવવામાં આવ્યો છે. આ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ Vadodara ઝૂમાંથી વિદેશી પક્ષીઓ જેમ કે મકાઉ, કાળા હંસ તેમજ એમેઝોન પેરટ રાજકોટ ઝૂ ખાતે મોકલવામાં આવ્યા છે. હાલ વ્હાઇટ ટાઈગરને ક્વોરન્ટાઇનમાં રાખવામાં આવ્યો છે. જરૂરી આરોગ્ય તપાસ અને પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને ઓપન પિંજરામાં મૂકવામાં આવશે, જેથી નાગરિકો તેને જોઈ શકશે. આ અંગે ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે માહિતી આપતા જણાવ્યું હતું કે લગભગ 4 દાયકાઓ બાદ સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં વ્હાઇટ ટાઈગરનું આગમન ઝૂ માટે ગૌરવની બાબત છે. આવનારા દિવસોમાં ઝૂ તંત્ર દ્વારા વ્હાઇટ ટાઈગરનું નામકરણ પણ કરવામાં આવશે. જો કે બીજી તરફ કેટલાક પ્રાણી પ્રેમીઓ અને નાગરિકોનો એવો મત પણ સામે આવી રહ્યો છે કે પ્રાણીઓને પાંજરામાં રાખવા બદલે તેમને ખુલ્લા જંગલોમાં સ્વતંત્ર રીતે જીવવા દેવા જોઈએ. આજના સમયમાં પ્રાણીઓ પર અભ્યાસ અને માહિતી મેળવવા માટે અન્ય વિકલ્પો ઉપલબ્ધ છે, જેમ કે મોબાઈલ, ટીવી અને વિવિધ ડોક્યુમેન્ટરી ચેનલો. ત્યારે વર્ષોથી ચાલતા પ્રાણી સંગ્રહાલયમાં પશુ પક્ષીઓ કેદ રહે છે, તેમને પણ સ્વતંત્ર કરવા જોઈએ તેવી માંગ પણ ઉઠી રહી છે.